નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાર્ટ એટેકના કારણે આ મહિને ચાર કલાકારોના મૃત્યુ થયા છે, ત્યારે હવે સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સમાચાર એ છે કે દક્ષિણના વધુ એક લોકપ્રિય અભિનેતાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, તામિલ સિનેમામાં હાર્ટ એટેકના કારણે સેલિબ્રિટીના અવારનવાર મૃત્યુ અને લોકો અને ફિલ્મ ઉદ્યોગને આંચકો આપ્યો છે. તાજેતરમાં લોલુ સભા શેષુ અને વિલન ડેલિવરી બાલાજીનું હાર્ટ એટેકના અવસાન થયું હતું. જો કે હવે અભિનેતા અને એઆઈએ મલિકના સ્ટાર પ્રવક્તા અરુણ મલિકનું પણ 45 વર્ષની વયે હાર્ટ એટેકથી અવસાન થયું છે, જેનાથી તામિલ ઉદ્યોગને મોટો ફટકો આપ્યો છે. અરુણમણીના નિધનથી તેના ચાહકો અને પ્રિયજનો ખૂબ જ પરેશાન છે. અરુણમણીને ગઈકાલે રાત્રે હૃદયરોગના હુમલો આવ્યો હતો અને તેને સરકારી રોયપેટા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પેઢી અભિનેતાનો પરિવાર અને એડીના મેકના સ્ટાર લોકો આ સમાચારથી ખૂબ જ દુઃખી છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.